અમરેલી શહેરમાં આવેલ ક્રિષ્ના પેટ્રોલ પંપના માલિક નદીશ પારેખને પેટ્રોલ પંપ સારી રીતે ચલાવવા અને પ્રોટેક્શન પેટે વીસ લાખ રૂપિયાની ખંડણી માંગવામાં આવી હતી. જો રૂપિયાની ખંડણી આપવામાં નહીં આવે તો પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરી જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. જે અંગે પેટ્રોલ પંપના માલિકે અમરેલી સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવાતા સમગ્ર શહેરમાં ચકચાર મચી ગઈ હતી. આરોપી અમરેલીના માચિયાળા ગામના કુલદીપ વાળાને અમરેલી પોલીસે સુરતમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપીને ઝડપી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હકીકત એ પ્રકારની છે કે અમરેલી સિટીમાં આવેલા કૃષ્ણા પેટ્રોલ પંપના નંદીશભાઈ પરીખ નામના વ્યક્તિ કે જેઓ પોતાના સંયુક્ત પરિવારમાં રહી અને પેટ્રોલ પંપનો બિઝનેસ કરે છે, તેઓને એક અજાણ્યા નંબર પરથી કોલ આવ્યો હતો અને પોતે કુલદીપભાઈ વાળા નામના વ્યક્તિ બોલે છે અને તેઓને વીસ લાખ રૂપિયા માંગ્યા હતા. જો વીસ લાખ રૂપિયા નહીં આપવામાં આવે તો ત્યાં પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરશે એ પ્રકારની ધમકી આપી હતી. આ અન્વયે સિટી પોલીસની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી અને આ નંબર જે ફોન આવ્યો હતો એ વ્યક્તિને સુરતથી ટ્રેસ કરી જે કુલદીપ નામનો વ્યક્તિ છે કે જે નાના માછલાનો રહેવાસી છે તેમની ધરપકડ કરી છે. ધરપકડ કર્યા બાદ તેમના કોર્ટમાં રિમાન્ડ મેળવી હાલ રિમાન્ડ હેઠળ છે અને કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. નહીં, હાલમાં કુલદીપનો કોઈ એવો ગુનાહિત ઇતિહાસ કે અગાઉ કોઈને ધમકી આપી હોય એવું કંઈ ખુલેલ નથી.